હલો.
હાલો, અર્શીભાઈ બોલો.
હા, બોલો બોલો.
એટલે હમણાં ક્યાં ગયો તો તું? ક્યાંય દેખાણો ને ગામમાં બેક ને પૂછ્યું ડેરી, હું પેલા હરહીડો હમણાં ગયો ક્યાં? તો કે ઈ તો ક્યાંક બંગાળની ખાડીની વાત સંભળાય, બંગાળની ખાડી ગયો તો.
હા, ગયો તો જો કાલે આવ્યો. તું મને હમો મળ્યો તો પણ ધ્યાન નહોતું તારું.
તો એમાં હું ગાડીને કાળા કાચ રહ્યા ને એમાં નો દેખાણું હોય.
હા હા.
હા, તે ન્યા હું ગયો તો તું બંગાળની ખાડી, તારે શું માનતા?
એટલે ભાઈ, બંગાળની ખાડીમાં એવું હતું કે આ ગતનો વરસાદ બંધ થતો ને તે હકીકતમાં હું કહું છે હું ત્યાં બંગાળાની ખાડીમાં.
હા. લે તે શું છે ન્યા, હું એવું બધું જોવાનું છે કઈ?
એટલે હું કહું આ હું કહું રૂબરૂ તપાસ કરી આવવા દે, શું છે આ હકીકત.
હા.
તે હવે હકીકતમાં ત્યાં હું ગયો ને
હા.
ત્યાં એવું છે ત્યાં
હા.
કે ત્યાં છે ને બંગાળાની ખાડીમાં મોટા મોટા પાઇપ ફિટ કરેલા છે, સમજાઈ ગયું?
હા.
હા, બે બે ત્રણ ત્રણ ખટારા ભેગા વયા જાય ને એવા.
ઓહો હો.
હા, વરસાદ વરસવાના જે પાઇપ હોય ને એનાથી ટૂંકમાં વરસાદ આવે.
હા. હા.
પછી એમાં નોખ નોખા રાજ્યના હોય, આ ગુજરાતનો, આ રાજસ્થાનનો ને ફલાણાનો ને ફલાણાનો ને એવા બધા રાજ્યના નોખ નોખા હોય, બરોબર?
હા. હા. વાલ સિસ્ટમ છે ને?
હા, વાલ સિસ્ટમ.
હા.
પછી હવે એમાં જે આપણા સૌરાષ્ટ્રનો જે વાલ છે ને
હા.
એ બગડી ગયેલ છે આખો.
ઓહો, તે કેવડો ભાઈ વાલ આપડે આને કોઈનો કેવડો છે, મોટો છે કે નીનકો?
અરે જબ્બર હોય વાલ તો.
હા.
એ ક્રેનથી જ ત્યાં ચડાવવો પડે, ફિટ કરવો પડે.
ઓહો. હા હા હા. ચાલુ બંધમાં તો જેસીબી જોતું હોય છે હો.
હવે એ તો મોટરું હોય ને મોટી મોટી, એનાથી ચાલુ બંધ થાય ઈ.
હા. હા.
પછી હવે એ હકીકતમાં એ વાલ ખરાબ છે આપણો સૌરાષ્ટ્રનો.
હા.
હવે ઓલા ગાભા વીટીના આટા પી લે, એ કોઈ દી રે નહીં એટલા પ્રેશરમાં.
હા, એટલે એને થોડો ઘણો તો નીકળ્યા જ કરે.
હા, થોડું ઘણું નીકળે એટલે આપણે રેડા રપટું મારી દઈએ એક બે ઇંચને, સમજાઈ ગયું?
એને લીધે જ તો આવે છે હો, હાચી વાત છે.
પછી ત્યાં જે આ વાલ આપણો જે ખોલવા વાળો છે ને સૌરાષ્ટ્રનો, એને હું મળ્યો.
હા. હા.
પછી એ બહુ માણસ ઉપર છે.
એમ.
હા.
હા.
પછી એને મેં વાત કરી કે ભાઈ આમાં શું છે, આ અમારે કાં વરસાદ જ બંધ નથી થતો.
હા.
મને કે યાર વરસાદ બંધ થવા બીજું કંઈ કારણ નથી કે આ તમારો જે વાલ છે ને સૌરાષ્ટ્રનો એ બગડી ગયો કે ગોદડાને વીંટી નહીં કે હું રોડવું એ કે મારે ઘેરે કે ગોદડું નથી ગયું એ કે.
હા. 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 તો એને કે તમારે સરકારને કહેવાય ને.
હા
સરકારને કહેવાય ને એને.
હા હા.
હા.
તે હું કહું ભાઈ આ ઓલા વાલ મંત્રીને તમે નો તાણ કરી?
હા.
મને કે ભાઈ વાલ મંત્રી આવ્યા હતા.
હા.
તે કે વાલનું બજેટ નથી.
બજેટ નથી.
હા, એ કે આગળ છે ને તમે આ રોડ.
હા.
પછી એ વાલ ખોલવા વાળો મને કે ભાઈ 30 વર્ષ થયા સૌરાષ્ટ્રનો વાલ બદલો નથી.
ઓહો, હા, તઈ હાથમાં વરસ દાડે આવે.
તઈ હા, એટલે તઈ કે આ કોંગ્રેસની સરકાર હતી ને તઈ પેલી કે બીજું કઈ ન કરતી પણ આ તમારો સૌરાષ્ટ્રનો વાલ બદલાવી નાખતી દર વેરી.
હા. હા. દર વરી.
હા, અને આની કે બદલાવ્યો જ નથી, 30 વર્ષ થયા.
તો તો હવે એમાં ફેલ થઈ ગયો ને ભાઈ.
હા, મેં જોયું ભાઈ આટા જ નથી એમાં.
હા.
ઓલું પ્રેશર મારે ને ત્યાં એ તો લીકેજ રહી જાય.
ઓહો હો, તો તો પછી આ એમ જ થાય ને. તો તો હવે સરકાર હટાવવી પડે તો વાલ બદલે.
હા, એ કાં સરકાર હટાવવી પડે ને કાં છે ને આપણે આ લોકફાળો કરી આપણે ખેડ વિસ્તારના જેટલા ગામડા આવે ને
હા.
એવા દરેક ગામમાંથી 15 15 20 20 જણા છોકરા જાય
હા.
અને આપણે ફાળો લોક ફાળો કરીને વાલ બદલાવી નાખી.
હજી 5, 10, 15 જી દેવું હોય શું એ રીતના ગોઠવે તો થાય.
હા, રેડી. તો આપણે જેટલા ખેડમાં ગામડા છે ને
એ સુધરે.
એમાં આ વિડીયો આખો વાયરલ કરી દેવાનો.
હા.
રેડી. પછી કોમેન્ટમાં કહે કે ભાઈ અમારા ગામમાંથી એટલા જણા આવે, અમારા ગામમાંથી એટલા જણા આવી છે.
હા. હા. હા.
રેડી. હજી માંડવ્યું.
એનો સંપર્ક કરવો પડે પછી.
હા, એ આપણે કોમેન્ટમાં કહે વીડિયો બરોબર છે કે ભાઈ દાખલા તરીકે અખોદરમાંથી 20 જણા આવે, બાલાગામ, બામણાહા, કરોડ, પાડોદર, પાદોડી, બાલાગામ, બધેથી જો 20 20 છોકરા આવે ને તો એક દી વાલ બદલાઈ આવીએ તો થાય આ.
હા. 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 એ જ તો પછી આપડે અહીંથી જાહું, બીજું હું.
હા, અખોદરથી.
તો તું તો કીમાં ગયો તો, પ્લેનમાં ગયો તો કે
હા. હા, ના રે ના, અહીંથી બસ ઉપડે ને કેહોદથી.
ડાયરેક્ટ?
હા, 7:30 ઉપડે હાંજે.
હા, તો ભૂગેડો તો કઈ
કેહોદ કેહોદ બંગાળાની ખાડી.
ડાયરેક્ટ?
હા.
હા, તો કેટલી કલાક થાય પૂગતા?
હા, ભુગતાન થાય હો 24-25 કલાક જેવું.
ઓહો, હા. તો ન્યા તો આમ હશે ને મોટું ડીમ જેવું.
હા, અરે ન્યાની તો તું અકલ કામ ન કર ને ખાડી તું જોતો એક જરાક જેટલી છે પણ એનું પ્રેશર
હા. હા.
અરે ભાંગી નાખે.
ઈ કઈ આપડા ડેમ જેવડી કે એથી મોટી?
આપણા ડેમથી બસ થોડીક મોટી ઈ છે હો.
હા.
હા.
તો ભૂભારા મારતી છે ને?
અરે એની વાત જવા દે, હું હતો ને ભાઈ ઓલા આમ ક્યાંક બીજા રાજ્યનો વાલ ખોલ્યો ને, ઓહો, તું પાહા આમ 1 કિલોમીટર સુધી ઊભો ન ઊભું નહીં.
તો ફૂફાડો માર્યો છે. હા.
તો હિંમત હારી કરી હો.
તો યાર હું આ છે હું બધું આ બંગાળાની ખાડીનું.
તને આ વિચાર કેમ આવ્યો આ ન્યા સીધો જવાનો?
મને પછી મગજમાં જ ગરી ગયું કે એટલે બંગાળાની ખાડી પાસે.
હું કા ગધેનો 5-7 દિવસે ઓલા મેં કાલે અકાનંદ પૂછ્યું ને, પેલા હરહીડો ગયો ક્યાં હમણાં, ગુડાળો ક્યાં ભાગી ગયો કે શું છે?
હમ.
તો મને કે ઈ બંગાળના ખાડીનું મને કેતો તો, પાછો ફોન ની ગયો 3-4 દી તો લાગ્યો નહીં.
ત્યાં કવરેજ નથી આવતું, ત્યાં સંભળાય નહીં, એટલા વાલ ખોલતા હોય ને ફીટ કરતા હોય ને.
હા, પછી એવા હતું હું કાલતા અટાણે લાગે તો કરું.
હા. અખો થી જો વિહક છોકરા છે, એટલે મારા અર્જુન મામાના જગદીશ બગલાભાઈ એમાં કેતો હતો
તો હા,
કે અમારા ગામમાંથી વિહક છોકરા થઈ ગયા.
થઈ જાય થઈ જાય. એમાં શું છે, આ તો બધીનું છે ને, એકનું તો નથી.
હા હા.
આપણા ગામમાંથી ખટારો ભાઈ ગયા.
હા, કારણ કે હવે તો જવું હોય ને તો બે દીમાં જઈ આવે, બાકી જો એ આ બધે માંડવી ઉપડશે ને જો લીકેજ થાય ને.
લીકેજ જઈશે જો અટાણે રેડો માર્યો.
હાથી અરે ભાઈ, એમાંથી ઘણું પાણી નીકળી જાય હરી હરી.
તો કહો, ઈ તો વધુ નીકળે તો જ અહીં પૂગતું હોય, જેવું તેવું તો એમ જ પૂગ્યું.
એટલે આટા જ નથી, હાવ ડફક છે વાલ.
હા, ત્યાં હોય છે લોઢાનો હોય છે, હળી ગયો છે બાપ.
હા.
એમાં તો હેકો પિત્તર નો કે હોના નો કરે ને તો વાંધો ઓછો આવે.
ઈ છે એ પિત્તર નો જ છે, પણ એમાં આટા પહોંચાઈ ગયા, સમજાઈ ગયું? અહીં બહુ કોલે કે તને આપણે
હા
વરસમાં છે ને 5-6 વાર ખોલવા બંધ થાય જો.
હા હા
ઘઉં ટાણે ખોલે, પાછો ઉનાળુ પિત્તમાં ખોલે, સુમાહામાં ઘણી ઘણી ખોલવાનું થાય.
હા હા હા, તડ્ડી હા તડ્ડી.
હા, એટલે એમાં છે ને આખો વાલ બગડી ગયો.
હા હા.
અને
તો હવે આનું શું કહીશું?
હવે બસ આ છે એ વાયરલ કરી દેવાનું બધે.
હા
એટલે બધા આપણા ઘરના ગામડાથી કોમેન્ટ કરશે કે ભાઈ અમારા ગામમાંથી એટલા જણા આવે, અમારા ગામમાંથી એટલા જણા આવી છે.
હા
જે થાય એ પાંચ પાંચ કે જે ભાગમાં આવે એ ત્યાં વાલ નવો લઈને નાખી દઈ.
હા, આપડે રીતિ નાખ દે, બીજું તો શું કરવું?
હા, એ જ કરવું પડે હવે, બીજું કઈ ન થાય.
બીજા સાધન તો ઈટા ના તો છે ને ટ્રેનનું.
એ તો ન્યા બદલાવતા જ હોય વાલું, સમજાઈ ગયું?
આપણો જ નથી બદલાવતા કા?
આપણે જ નથી બદલાવતા, સૌરાષ્ટ્રનો છે ને એ. ન્યા વારો ન આવે.
એમ.
હા, ઓલો કે મારી ક્રેન લઈ જાવ ને ઓલો કે મારી લઈ જાવ.
ઓ આમ તો ભાડા વાળા બેઠા હોય ને.
ભાડા વાળા બેઠા હોય.
તાર તું ગયો છે તે કીધું ને હું સૌરાષ્ટ્ર નો છું.
હા.
હિન્દીમાં જ બોલતા છે એ બાજુ લગભગ.
હા, આપડે ગુજરાતી ઘણા અહીંયા નોકરી કરે.
એમ.
હા, આ વાલ ખોલવા વાળો છે આપડે આમાં ક્યાંક નો જ છે.
એમ તો રાજી રેડ થઈ ગયો કે મારા વતન નો આવ્યો એમ.
હા હા હો.
તો ખાવા પીવાનું પછી ત્યાં જમાડ્યો તો કે?
અરે અરે ભાઈ, પછી અરે હોટલમાં ગયા ખાવા.
હા,
હા, એ તારે હોટલમાંથી પછી ઓલા હાથ લુહવાના આપ્યા.
તો બાર બાર. ઓહો એ.
હા, કાગર હવે એ ઓલું કાગર આપ્યું કે થારી લુહવાનું કે હતું.
હા,
મેં એમાં વળી સંભારો લીધો, એટલે હું તો કા
યા લે આ લે.
હું આ સંભારો લેવાનો છે.
હા.
તા મને કે ઈ થારી સાફ કરવાની છે ભાઈ.
અરે માં તો તારે ભૂઠો પડ્યો છે.
અરે હું કહું ભાઈ, હા, પૂઠો એ પડ્યો ને પછી છેલ્લે ઊનું પાણી આપ્યું ને લીંબુ આપ્યું ને તે મેં તો લીંબુ શું ગયો, મને કે યાર હાથ ધોવાનું છે.
હા. ઈ હાથ ધોવાનું હોય.
હા, આપડે તો એવી કઈ ખબર નહીં.
ઈ ઊનું પાણી ખીજાણો કે આ ઊનું આવ્યું ટાઢું આપો એમ તો કીધું.
હા હા, એ ઊનું આપ્યું તું.
હા.
હું કહું ઊનું તો દેતા છે પણ લીંબુના ફાડા ને ભેગા આપ્યા ને કંઈક બીજું આપ્યું તું રોટલી જેવું તૂટતું નતું એલા ખાવામાં, એ શું છે?
હા. હા. તૂટતું નથી.
હા, એમાં તલ નતા કારા કારા.
ના. હા, તો ઈ કીધું હું નવીન તો હશે સાહેબ.
હા, નામ ગોરા જેવું હતું, એમાં હેકતા હતા.
હા.
એવું તો આપડે કોઈ દી જોયું નતું ભાઈ, હું બહુ ગતનું.
ઈ હું છે ખાઈ તો ગયો છે ને બધું ખાઈ બધું લીધું છે.
હા, બધું થોડું થોડું.
પૈસા તાર દેવાનો નથી ઉપાધિ.
ના ના, ઈ ભાઈ મને કે રોકાઈ જાવ બે દી.
હા. ત્યાં રોકાય સેટિંગ કરી લીધું હોત તો અહીંયા લાઇટનું આ તીન ઘણું હોય.
અરે અરે હું કહું ભાઈ હવે રોકાવું નથી, મને આનું જટ વાલનું કરવા દે, મને જટ જવા દે.
મારે પાથરા પીડાઈને કીધું હતું મારા બાપા કોણ તારે તો કહું તો હિમેત હારી કરી, બીજું તો કોઈ ફરી આવ્યો તો ખરો.
હા, એટલે તઈ યાર આ હું આ બંગાળાની ખાડી ખાડી કરે ત્યાં છે, હું કહું મને રૂબરૂ જવા દે.
તો તને ગાય ગા વિચારે તું ઉપડી જ ગયો કોઈને વાત કર્યા વગર.
ઉપડી જ ગયો તો 3 વાગે વિચાર આવ્યો, અહીંયા બસ સ્ટેન્ડ તપાસ કર્યો, મને કે આ સીધી બંગાળાની ખાડીને ઉપડે, મને કે હાડા હતી.
હાથનીમાં બેસી ગયો. હા.
સીધે સીધો એની લુગડે બેસી ગયો.
તો લુગડાય બદલાવ્યા નહીં?
કઈ નહીં.
તો આવીને પાછા બદલાવ્યા ને?
હા, આવીને બદલાવ્યા.
ઓહો, તો ઈ ખરા મય થાય છે.
એમાં તો જવા દે, આખી જોડ જ ફેલ થઈ ગઈ.
ઈ જ કહું, ત્યાં તો હું શીકણું શીકણું હોય ને.
અરે ઓઇલ ઉડાડે, ઓઇલ ઉડાડે, ઓલા વાલ ચાલુ બંધ કરતા હોય ને.
હા, એમાં હું ઓઇલ સિવાય તો હાલે નહીં. મોટું મોટું કઈડ્યું ગચ્યું.
હમ. એટલે મોટું થી તારું અકલ કામ ન કરે.
હા.
હજાર હજાર નો 5-5 હજાર હોર્સ પાવર નો.
તો ખટારા જેવડી કે મોટી હોય છે.
ખટારાનું તો કઈ ન આવે.
હા.
હા
એ ન્યા ઓલી મેં એક વાર વાત સાંભળી હતી.
હા
એ કે ન્યા પ્લેન આવે, પ્લેનમાં જ એ બધું મોટું ની વાત સાચી છે?
હા હો.
હા.
હમ.
કે વાલ ખોલવાની કે પોટ્યું કે હોય તારે કે 10-10 ફૂટ પોળ્યું છે.
10 10 ની ક્યાં કરે, તારી નજર ન પૂગે એટલી પોળી.
હા. હા, એ તો એમ કેતા હોય કે હાસું છે.
હા, એ બધું તો હાસું છે, પણ હવે આપડો આ વાલ આ સૌરાષ્ટ્રનો બગડી ગયેલ છે.
એનો આ વિડીયો છે ને કઈ ને કોમેન્ટ કયો બધા કરો ભાઈ, ખેડૂત ખેડ વિસ્તાર.
હા
હવે એનો કઈક ઉપાય કરી, નકર આપણે મરી ગયા.
હા, એટલે આ વિડીયો છે ને વાયરલ કરી દે બધે.
હા.
અને બધા ઘેડના જે તમામ ગામડા છે આપણે બામણાસા, અખોદર, હરોળ,
હા.
હા,
ઓહું પાદોડી જે હોય, ઘેડ આખો.
એ ઘેડ આખો સમજી લે ને. હા, પોરબંદર જિલ્લો બધું આખું.
હા, એ બધા કોમેન્ટ કરે કે ભાઈ અમારા ગામમાં એટલા જણા આવી છે, તમે જો વાલ બદલાવવા જતા હોય તો.
હા હા હા,
રેડી એનું શું છે બીજું?
અરે બસ જો આમાં આ તો આ હમાસર સાંભળ્યો તું કાલ હરીભાઈને ફોન કરું, આ તાર બીજા મળ્યો નથી.
હા હા. એમ
કાલ હું બે દી તો લાગ્યો નતો, ત્યાં કવરેજ નહીં આવતું હોય ને.
કવરેજ નથી આવતું ને ત્યાં વાત ન સંભળાય ભાઈ.
માંડવી માંડવી બહુ બગાડ છે હરીભાઈ.
જેથી યાર શું કરવું એવા હાટુ તું નીકળી ગયો હું આ કીકાનો પાડો પાડી છૂટે ને.
નુકસાની બહુ નુકસાની છે હો ભાઈ.
હા હા.
તો હવે જે ભગવાન ધાર્યું થાય, હવે શું કરવું?
હા, એ તો એમાં બીજું તો આપણું કઈ હાલે નહીં, પણ હવે તો આ કંઈક.
થોડુંક આમાં ધ્યાન દઈ તો થોડોક તો ફેર, પણ હાવ તો ભગવાન કે વાલ બદલાવા તો નથી આવવાના.
હા, મૂળ વાંધો જ મૂળ આ વાલનો છે.
હા હા, મૂળ વાંધો તો આપડે પકડાય તો ગયો, એક પાકું થઈ ગયું.
હા, જો આપણે ટાઈટ કરીને તો ન્યા ન્યા ફેરે રાખે ટૂંકમાં, સમજાઈ ગયું.
હા, આપડે આગળ આપડે નળ છે બગડે તો કેમ પિચકારી કરે,
હા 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 હા.
એવી રીતના હોય ને.
હા, એ જ પોઝિશન છે.
હા હા, તે કઈ વાંધો ને હાલો, એ બધું કરી પછી જઈ વેલે હાર જીમ બને એમ.
હા, હવે કેટલા ગામમાંથી કેટલા કેટલા જણા આવે એ કોમેન્ટમાં બધા કહે.
બસ બે દીકમાં ગોઠવી બરોબર.
હા, એ નકર દિવાળી ઉપર મને હું કે એ વાલ હાવ ખરાબ થઈ જાય.
તો પછી પૂરું તો ગમે નહીં થાય કઈ નહીં થાય.
હા, એટલે કાપા વીટીની રોડવે ઓલો બિસાડો મને કે મારે એક ગોદડું રહ્યું નથી હર્ષિભાઈ.
એ તો બિચારા ઈ એની આઈડી ગાની મોટી છે ને શું કરું?
હા.
એ તો એ ગોઠવી બરોબર.
હા, તે વાંધો નહીં ને આપણા ગામમાંથી કેટલા થાય એ પ્રમાણે કેજે.
હા, રેડી હાલ.
ઓલો જગદીશ કે હું ટ્રેક્ટરે લઈ લઈ મારું એવું હોય છે તો ક્યાંય વળી નાખવા પડે બે ટ્રેક્ટર તો અખોદર વાળો આ
હા તી કઈ હા હા,
તો એમાં જ પછી બેઠા જાવ.
તો પછી એમ જ કરે ને, ઘટ આપણું ટ્રેક્ટર લઈ લઉં.
હા, તે વાંધો નહીં, બે ત્રણ ટ્રેક્ટર અહીંથી થઈ જાય તો એ લેતા જાવ.
બે ટ્રેક્ટર થઈ જાય, બે બાલાગામમાંથી એવું કરીશું.
હમ. હા, તે ભલે વાંધો નહીં હેલ તો.
હા હા હા, ભલે ભલે, એ ભલે ભલે, વાંધો ના.
હા. હાલ આવી જાય ગામમાં એ તો. હા.